નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ પોતાનું છોડીને જાય, જ્યારે કોઈ સંબંધ તૂટી જાય ત્યારે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, ખોટું તો ત્યારે લાગે છે જ્યારે આપણે આખી દુનિયાને પાછળ છોડીને કોઈ એક માણસ સાથે વાત કરવા માંગતા હોય અને જ્યારે એ જ માણસ આપણને ઇગ્નોર કરવા લાગે, એ જ માણસ આપણી કદર ના કરે, એ જ માણસ આપણી વેલ્યુ ના સમજી શકે. નંબર 2, જો તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો તો રોકાશો નહીં, ચાલતા રહો, કારણ કે આ ખરાબ સમય પણ એક દિવસ તમારી પાછળ જતો રહેશે. નંબર 3, દુઃખ તો ત્યારે થાય છે જ્યારે તમે કોઈ માણસ માટે પોતાને બદલી દો અને એ જ માણસ તમને નજરઅંદાજ કરવા લાગી જાય. જીવનમાં કેટલાક લોકો એવા હોય છે કે જો તમે સાચું બોલો તો એ લોકોને પસંદ નથી આવતું, એ લોકો તમારાથી નફરત કરવા લાગે છે. તમે જે સત્ય કહી રહ્યા છો એ લોકોને ગમતું નથી. પરંતુ મિત્રો, યાદ રાખો કે સત્ય ક્યારેય પણ છુપાતું નથી. જો તમે સત્યની સાથે છો તો હંમેશા તમારી જીત થશે, એ હંમેશા યાદ રાખજો. જીવનમાં થોડી ધીરજ રાખો સાહેબ, કારણ કે નવું પરિવર્તન આસાન થવાની પહેલાં મુશ્કેલ જરૂર હોય છે. તમારા મુશ્કેલ સમયમાં લોકોનું તમારા પ્રત્યેનું વર્તન એ લોકો વિશે તમને ઘણું બધું શીખવાડી દે છે. આજકાલ જિંદગી વૃક્ષો જેવી થઈ ગઈ છે. લોકો ફળો પણ ખાતા હોય છે અને પથ્થર પણ મારતા હોય છે. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ત્યારે તે ચોક્કસ હારી જાય છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે એક પણ શબ્દ ખરાબ ના બોલવો જોઈએ, કારણ કે મૂડને સુધારવા માટે તો સમય મળે છે, પરંતુ શબ્દોને સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો, એ યાદ રાખજો. જે તમે બીજાને આપશો એ જ ફરી પાછું વળીને આવશે, પછી તે ભલે અપમાન હોય, સન્માન હોય, દર્દ હોય કે પછી ખુશી હોય.
ખુદ તમારે જ તમારો સાથ આપવો પડશે, કારણ કે તમારાથી સારું સાથી તમારું બીજું કોઈ નથી હોઈ શકતું. ક્યારે કોઈની પાછળ ના પડો, કારણ કે જે તમારા છે એ તમને છોડીને નહીં જાય અને જે છોડીને જાય છે એ તમારા નથી હોતા. નસીબ નસીબની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈક મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. જે લોકોને ખબર છે કે દર્દ શું છે, જે લોકો દર્દને સમજી શકે છે, જે લોકોને દર્દનો અહેસાસ થાય છે, એ લોકો ક્યારેય પણ કોઈના દર્દનું કારણ નથી બનતા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને તમારી કિંમતી કમેન્ટ પણ જણાવો. વિડીયો જોવા માટે આભાર.